રાજ્યની અંદર ફરીથી એક વરસાદનો રાઉન્ડ ચાલુ થયો છે. આજે ત્રણ સપ્ટેમ્બર છે અને ત્રણ સપ્ટેમ્બરથી લઈને નવ સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં આ વરસાદનો રાઉન્ડ છે જોવા મળશે. જોકે આ વરસાદનો રાઉન્ડ છે એમાં અતિવૃષ્ટિની કોઈ શક્યતાઓ નથી. મધ્યમથી ભારે વરસાદ અને અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટા જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને ઓગસ્ટ મહિનામાં જે વરસાદો પડ્યા એવા વરસાદો આ રાઉન્ડની અંદર આપણે જોવા નહીં મળે. પણ ત્રણથી નવ સપ્ટેમ્બરનો રાઉન્ડ છે જેની અંદર ખાસ કરીને બંગાળની ખાડીની અંદર સૌપ્રથમ જે સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ આપણે લો પ્રેશર બની ગુજરાત સુધી પહોંચી ગયું છે અને આજે ત્રણ સપ્ટેમ્બરથી રાજ્યના અનેક વિસ્તારોની અંદર આની વરસાદની અસર પણ જોવા મળી રહી છે. અને આ વરસાદો છે એ ખાસ કરીને આ જે લો પ્રેશરના હિસાબે જે વરસાદો પડવાના છે એમાં જેમાં વધારે શક્યતાઓ છે જેની વાત કરવા જઈએ તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે આ ત્રણ રીજન છે આ ત્રણની અંદર આ વરસાદની તીવ્રતા થોડીક વધારે જોવા મળશે. એમાં પણ ખાસ કરીને શહેરવાર જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતનું રાજપીપળા, સુરત, અંકલેશ્વર અને ભરૂચ એની અંદર એકંદરે સારા એવા વરસાદો નોંધાશે. લગભગ ચારથી લઈને છ ઇંચ જેવા વરસાદ નોંધાઈ શકે છે. મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, કપડવંજ, આણંદ, નડિયાદ અને બરોડા જેવા વિસ્તારો છે તેમાં પણ વરસાદની તીવ્રતા છે એ આવનારા બે ત્રણ દિવસ સુધી વધારે જોવા મળે તેવી શક્યતાઓ માની રહ્યા છે. ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર આજે ત્રણ તારીખથી લઈ અને છ તારીખ સુધી વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં પણ ઓલ ઓવર આ વરસાદની શક્યતા સારી રહેશે. એમાં પણ ખાસ કરીને પાટણ, મહેસાણા અને બનાસકાંઠા જેવા વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા છે એ સારી રહે અને ત્યાં પણ ચારથી લઈને છ ઇંચ સુધીના વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રમાં પણ એકંદરે સૌરાષ્ટ્ર કચ્છમાં પણ વરસાદ જોવા મળશે, પણ સૌરાષ્ટ્ર કચ્છની અંદર અમુક વિસ્તારો જ એવા છે કે જેમાં આ વરસાદનો સારો એવો લાભ મળી શકે કે જેની અંદર કચ્છનું રાપર હોય અથવા તો સૌરાષ્ટ્રનું મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર આ વિસ્તારો છે કે એને સારો એવો વરસાદનો લાભ મળી શકે. બાકીના વિસ્તારોની અંદર છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટાઓ જોવા મળે. અને ગુજરાતના લગભગ મેં આપને જણાવ્યું એમ કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે આ જિલ્લાઓ છે એમાં થોડીક વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. બાકી મોટા ભાગના વિસ્તારોની અંદર હળવા મધ્યમ ભારે ઝાપટાઓ જોવા મળશે. આ વરસાદ છે એ અતિવૃષ્ટિ કે અતિભારે વરસાદ પડે એવો રાઉન્ડ નથી, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. પણ હા, એક ચોક્કસથી છે કે આ વરસાદની રાઉન્ડ છે ત્રણથી નવ સપ્ટેમ્બર દરમિયાન જોવા મળશે અને ત્યારબાદ આપણે ઓલ ઓવર ગુજરાતની અંદર એક લાંબી વરાપનો માહોલ આવે તેવી શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે.
સપ્ટેમ્બર માસમાં ભાદરવામાં પણ હજુ હજુ ભારે વરસાદની શક્યતા રહેશે. ભાદરવો ભરપૂર રહેવાની શક્યતા રહેશે. ઓશનિક પેરામીટરો લગભગ સાનુકૂળ ન હોવા છતાં બંગાળ ઉપસાગરની સિસ્ટમ સક્રિય થઈ રહી છે. અરબ સાગરમાં પણ ભેજ સક્રિય થઈ રહ્યો છે. એ સમજાતું નથી કે ઓશનિક પેરામીટરો લગભગ પોષક નથી, છતાં પણ જાણ્યા જાણ્યા અજાણ્યા કેટલાક બળોના કારણે બંગાળ ઉપસાગરની સિસ્ટમ સક્રિય થઈ છે, સક્રિય થશે અને તારીખ ત્રણ સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર સુધી વરસાદ રહેવાની શક્યતા છે. ચાર પાંચ સપ્ટેમ્બરે પણ એક ગુજરાતની નજીકમાં લો પ્રેશર બનશે, જેના કારણે પણ વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં બાર ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા છે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગોમાં આઠ દસ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે અને લગભગ કેટલા ભાગોમાં ચાર કે છ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા છે. સાબરકાંઠાના કેટલા ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં બેથી ચાર ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત બનાસકાંઠાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. રાધનપુર અને લગભગ ત્યાર પછી દિયોદર અને એ બધા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સુઈગામના ભાગમાં વરસાદ થવાની શક્યતા છે. પણ કચ્છના ભાગોમાં કેટલાક ભાગોમાં હજુ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે વરસાદ ગયો નથી. તારીખ ત્રણથી દસમાં ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યારબાદ લગભગ બીજી સિસ્ટમ પણ સક્રિય થઈ રહી છે. બીજી સિસ્ટમ તારીખ તેરથી બાવીસમાં સક્રિય થવાની શક્યતા રહેશે. બીજી સિસ્ટમ ભાદરવા માસમાં તારીખ તેરથી લગભગ વીસ એકવીસમાં આવશે, તેમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આ વખતે હિન્દુ તહેવારો હોય છે, જૈન તહેવારો હોય છે, પર્યુષણનું પર્વ, આ ઉપરાંત ગણેશ ચતુર્થી અને તેમાં ભાદરવી પૂનમનો મેળો, એટલે વિવિધ મેળાઓ આ વર્ષ અરસામાં હોય છે, એટલે તેમાં પણ વરસાદ ઝાપટા કે વરસાદ થવાની શક્યતા રહે છે. ભાદરવી પૂનમ પછી શ્રાદ્ધમાં પણ વરસાદ થવાની શક્યતા રહે છે. તારીખ એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસમાં લગભગ હળવા ભારે વરસાદ થવા ભારે વરસાદ ઝાપટો પડવાની શક્યતા રહેશે. અને ત્યાર પછી લગભગ જે ભૂર પવનનું જોર આવશે અને તારીખ છવ્વીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે પણ ગાજવીજ સાથે કેટલાક પણ વરસાદ થવાની શક્યતા રહેશે. અને આસો માસમાં પણ હવે વાદળવાયુ રહેવાની શક્યતા રહેશે. દસમી ઓક્ટોબર આસપાસ પણ વરસાદ થવાની શક્યતા રહેશે. અને લા નીનોની અસર આ વખતે લગભગ ઓક્ટોબર માસમાં થવાની શક્યતા છે. કદાચ તેના કારણે ઠંડી આવી શકે, પરંતુ હજુ તો સમય કહેશે. પરંતુ લગભગ તારીખ ત્રણ ડિસેમ્બર પછી ઠંડીનો રાઉન્ડ ગુજરાતમાં થવાની શક્યતા રહેશે. જી.